તો કોંગ્રેસના સહપ્રવક્તા નિશાંતભાઈ રાવલ જોડાઈ ચૂક્યા છે. નિશાંતભાઈ, ન્યૂઝ કેપિટલમાં આપનું સ્વાગત છે. નિશાંતભાઈ, આપને વડોદરાના સમાચાર તો મળી ગયા હશે, જે પ્રમાણે રંજનબેને ઉમેદવારી પાછી ખેંચી છે. તેવું કહી રહ્યા છે કે પક્ષે મને ના નથી પાડી, પરંતુ હું જાતે જ અંગત કારણોસર મારી ઉમેદવારી પાછી ખેંચું છું.
બેન, આજકાલ ભારતીય જનતા પાર્ટીના લોકોનો અંતરાત્મા ખૂબ જ બહોળા પ્રમાણે જાગી રહ્યો છે. ખબર નહીં અંતરાત્માનો અવાજ શું છે, પણ એટલું બિલકુલ સાબિત થાય છે કે જે રીતે ભારતીય જનતા પાર્ટીએ 5-5 લાખના મતોથી જીતવાનું જે એક પ્રેશર ટેકનિક ઊભી કરી હતી ગુજરાતની જનતા ઉપર અને એમના ઉમેદવારો ઉપર, એ જોતા બિલકુલ જે રીતે કોંગ્રેસના ઉમેદવારો સામે આવી રહ્યા છે અને જે કોંગ્રેસના ઉમેદવારો મજબૂતાઈથી લડવાની વાત કરી રહ્યા છે, એ પ્રમાણે તમે જુઓ કે ગઈકાલે આણંદમાં શું થયું. મિતેશભાઈ પટેલ ભાજપના ઉમેદવારને દિલ્હીનું તેડું આવ્યું, અમારા અમિત ચાવડા સાહેબનું નામ આવતા જ. તમે જો ગેનીબેનની સામે શું થયું, એમના ઉમેદવાર બદલવાની બનાસકાંઠામાં વાત ચાલી રહી હોય. એ જ રીતે રંજનબેન ભટ્ટે જે આજે ડિક્લેર કર્યું છે, ખૂબ જ લેટ ડિક્લેર કર્યું છે, એમને વહેલું કરવા જેવું હતું. પણ એનીવે, કહેવાનો મતલબ એક જ છે, સ્પષ્ટ છે કે વડોદરામાં માત્ર ભ્રષ્ટાચાર થયો છે 10 વર્ષના રંજનબેનના કાર્યકાળમાં. કોઈ પણ પ્રકારના 5 મોટા વિકાસના કાર્યો ભારતીય જનતા પાર્ટીના લોકો ગણાવી દે. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલને
એટલે તમને એવું લાગે છે નિશાંતભાઈ કે હારના ડરના કારણે જે ભાજપ છે તે ઉમેદવારો બદલી રહી છે?
બેન, હાર જીત તો ઇલેક્શનના દિવસે નક્કી થતી હોય છે. કોંગ્રેસ પાર્ટી માટે લડવું ઇમ્પોર્ટન્ટ હોય છે, પરંતુ વડોદરાની જનતા જે રીતે આજે નિરાશ થઈને બેઠી છે, કારણ કે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલને જ્યારે દુઃખ વ્યક્ત કરવું પડતું હોય વડોદરામાં આવીને કે વડોદરામાં કોઈ પણ પ્રકારના વિકાસના કાર્યોથી વડોદરા કેમ વંચિત રહી ગયું, અમદાવાદ આગળ નીકળ્યું, સુરત આગળ નીકળ્યું, એ સમયે સાબિત થાય કે 10-10 વર્ષ તમને સાંસદ બનાવવામાં આવતા હોય. સાંસદનો ધર્મ બેન શું હોય છે? સાંસદનો ધર્મ સંસદમાં બેસીને પોતાના વિસ્તારનો અવાજ મજબૂતાઈથી ઉપાડવાનો હોય છે. તમે તમારી ચેનલના માધ્યમ દ્વારા રંજનબેનને સંસદમાં બેસીને વડોદરાના વિકાસ કે વડોદરાની સમસ્યાઓના કેટલા સવાલ જવાબ કરતા તમને જાણવા મળ્યા? એક પણ નહીં જોવા મળે. માત્ર પ્રધાનમંત્રીની સ્પીચ પત્યા પછી તાળીઓ પાડવી એ સાંસદનો ધર્મ તો હોતો નથી. આજે જુઓ તમે અન્ય શહેરોની સરખામણીમાં વડોદરા ચોખ્ખાઈના જે આંકડા હોય એમાં 33મા ક્રમાંકે સ્વચ્છતાના ધોરણે ધકેલાઈ જતું હોય.
તો નિશાંતભાઈ, તમે કહી રહ્યા છો કે સાંસદની જવાબદારી શું હોય, બરાબર છે.
વડોદરામાં મેટ્રોના ઠેકાણા ના હોય.
તો જ્યારે બીજેપી આલાકમાન્ડ હાઈકમાન્ડે જ્યારે એમણે ટિકિટ આપી ત્યારે નિરીક્ષકોએ શું આ બધી સેન્સ નહીં લીધી હોય? એમને ત્રીજી વખત કેમ રિપીટ કરવામાં આવ્યા?
બેન, ભારતીય જનતા પાર્ટી પોતાનાને કેડર બેઝ પાર્ટી કે છે, પણ ભારતીય જનતા પાર્ટીમાં દિલ્હીમાં બેઠેલા બે મુખ્ય નેતાઓ જ બધા ડિસિઝન લેતા હોય છે. એમનામાં આંતરિક લોકશાહી નામનું કોઈ વસ્તુ નથી, માત્ર ને માત્ર તાનાશાહી હોય છે. જે બે કેન્દ્રમાં બેઠેલા મુખ્ય નેતાઓ નામ નક્કી કરે એ પ્રમાણે ટિકિટો અપાઈ દેતી હોય છે. એમના ઘનિષ્ઠ કાર્યકર્તાઓને કોઈ પૂછવામાં નથી આવતું. કોંગ્રેસમાંથી આવેલા લોકોને તમામ પદો આપી દેવામાં આવતા હોય છે. ભારતીય જનતા પાર્ટી અત્યારે જ્વાળામુખી પર બેઠી છે અને જ્વાળામુખી ગમે ત્યારે ફાટે એવી પરિસ્થિતિનું નિર્માણ જ્યારે થતું હોય તો વડોદરાના વિકાસ માટે કોંગ્રેસ પાર્ટીએ મજબૂતાઈથી વિરોધ દર્શાવ્યો હતો છેલ્લા 10 દિવસથી કે આ સાંસદ ત્રીજી વખત તમે વડોદરાની જનતા ઉપર થોપી રહ્યા છો એ ખોટું છે. ઇનફેક્ટ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓએ જો સોશિયલ મીડિયાના માધ્યમ દ્વારા વિરોધ દર્શાવ્યો હતો, જ્યોતિબેન પંડ્યા જેમના રાષ્ટ્રીય મહિલા મોરચાના ઉપાધ્યક્ષ હોય એમને ભારતીય જનતા પાર્ટીમાંથી સસ્પેન્ડ કરવામાં આવતા હોય અને એ પોતે પ્રેસ કોન્ફરન્સ કરીને કહેતા હોય કે રંજનબેનના કાર્યકાળમાં માત્ર ભ્રષ્ટાચાર થયો છે, કોઈ મેજર કામો વડોદરા શહેરમાં થયા નથી, તો એવા જ સમયે પાર્ટીએ નિર્ણય લેવો જોઈતો હતો. એમનો આંતરિક મામલો છે, કોંગ્રેસને કોઈ લેવા દેવા નથી. કોંગ્રેસની સામે જે પણ ઉમેદવાર આપશે અમે મજબૂતાઈથી એમને ફાઇટ આપીશું, પરંતુ ત્રીજી ટર્મ જે રીતે રંજનબેનને આપવામાં આવી હતી એ પ્રૂવ કરતી હતી કે આ ખોટો નિર્ણય છે. અને સાથે સાથે એ પણ સ્પષ્ટ કરવા માંગુ કે 5 લાખની લીડથી જીતવાનું ઉમેદવારો પર જે પ્રેશર છે, જે એમને દેખાઈ રહ્યું છે કે 5 લાખની લીડથી જીતવાના નથી, ઇનફેક્ટ જીતવાના જ નથી, એવા સમયે એ લોકો જયારે પાછી પાણી કરી રહ્યા હોય તો એ સ્પષ્ટ કોંગ્રેસનો ડર બતાવી રહ્યું છે.
તો તમને એવું લાગે છે કે ભાજપનો ભરતી મેળો આની પાછળ જવાબદાર છે, આ સંતોષ પાછળ?
બિલકુલ બેન, આજે ભારતીય જનતા પાર્ટીના 30-30 40 વર્ષ જૂના કાર્યકર્તાઓ માત્ર ખુરશી સાફ કરવા માટે, ઝંડા બાંધવા માટે હોય, એમને કોઈ પદ ના મળે, કોઈ હોદ્દો ના મળે, કોઈ મંત્રી પદ ના મળે, એમએલએની ટિકિટ ના મળે, એમપીની ટિકિટ ના મળે. કોંગ્રેસમાંથી આવેલા 50%થી વધુ લોકો આજે ભારતીય જનતા પાર્ટીની સરકારમાં હોય તો વિચારવા જેવી વાત છે કે આ કેડર બેઝ પાર્ટી ભારતીય જનતા પાર્ટીની વિચારધારા ક્યાં જશે? અત્યારે તો કોંગ્રેસ વિચારધારા યુક્ત બની ગઈ છે. કોંગ્રેસના લોકો અત્યારે ભારતીય જનતા પાર્ટીને હેન્ડલ કરી રહ્યા હોય ગુજરાતમાં એવું લાગી રહ્યું છે. ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા કેટલું સહન કરશે? અમે એમની ફિલિંગ સમજી શકીએ છીએ. અમે કોંગ્રેસ પાર્ટીમાં છે, અમારી વિચારધારા અલગ છે, પરંતુ અમે કાર્યકર્તાની ફિલિંગ સમજી શકીએ છીએ. જે કાર્યકર્તા પોતાની પાર્ટીને મજબૂતાઈથી આગળ લાવવા માટે 156 સીટો જીતાડવા માટે મહેનત કરતો હોય એને કશું જ ના મળે અને છેલ્લે દિલ્હીથી નિર્ણય આવી જાય કે આ બેન ત્રીજી વખત રિપીટ થશે, આ ભાઈ તમારા સાંસદ, આ બેન તમારા ધારાસભ્ય, આ વ્યક્તિ તમારા મંત્રી, ત્યારે સમજવા જેવી વાત છે કે વિકાસ સાઈડ ઉપર રહી જતો હોય, માત્ર પોતાનો જ વિકાસ થતો હોય ને એ ભ્રષ્ટાચારને સીધે સીધો બઢાવો આપતું હોય, ત્યારે સમજી શકાય કે ભારતીય જનતા પાર્ટીમાં જે ઉકળતો ચરુ છે એ આજે બહાર આવી રહ્યો છે. અને ખાલી માત્ર વડોદરા નહીં, હું ફરી કહું છું, બનાસકાંઠામાં પણ આ જ હાલત છે. ગેનીબેન ઠાકોરની સામે, અમારા અમિત ચાવડાની સામે પણ આ જ હાલત છે. આગામી સમયમાં તમે જોજો કે આણંદની સીટ ઉપર પણ લોકસભાના એમના જે ઉમેદવાર છે એને બદલવાની વાત આવશે, બનાસકાંઠામાં પણ આવશે. 12 થી 13 જગ્યા ઉપર અમારી એનાલિસિસ પ્રમાણે ભારતીય જનતા પાર્ટી પોતાના ઉમેદવારો બદલી શકે છે ગુજરાતમાં, એવી સિચ્યુએશનનું નિર્માણ થવા જઈ રહ્યું છે.
બિલકુલ નિશાંતભાઈ, અત્યારે સાબરકાંઠાના જે ભાજપના ઉમેદવાર છે ભીખાજી ઠાકોર, તેમણે પણ અત્યારે ચૂંટણી લડવાની ના પાડી છે, એની પર પણ પ્રતિક્રિયા આપી દો આપ.
નિશાંતભાઈ,
બિલકુલ, જે રીતે કોંગ્રેસ પાર્ટીએ જે મજબૂત ઉમેદવારો આ વખતે આપ્યા છે, એક નંબરના મજબૂત એટલે પ્રજાનું કામ કરેલું હોય, પ્રજાની વચ્ચે રહ્યા હોય, વિરોધ પક્ષમાં રહીને કોઈ પણ પ્રકારની સત્તા ના ભોગવી હોય, તેમ છતાં પણ કોરોના કાળથી લઈને પ્રજાની વચ્ચે રહીને એમની મદદ કરી હોય, આંદોલન કર્યા હોય, જેલ ભેગા થયા હોય, એવા અમારા કાર્યકર્તાઓ, એવા અમારા નેતાઓને જ્યારે ટિકિટ આપી હોય તો ભારતીય જનતા પાર્ટીમાં ગભરાહટ તો હોય જ, કારણ કે 26 26 26 લોકસભા જીતવાનું સપનું એમનું આ વખતે સાકાર નથી થવાનું. એ એમનું પોતાનું ઇન્ટેલિજન્સ રિપોર્ટ એમને કહી રહ્યું હોય ત્યારે એમને ઉમેદવારો બદલવા પડે, કારણ કે અત્યાર સુધી તો તમે જોતા હતા કે મોદીના નામે કોઈ પણ ઉમેદવારને મૂકી દે, જીતી જતું હતું, પણ એ સમય હવે બેન રહ્યો નથી. હવે ગુજરાતની જનતા ભોળી હોઈ શકે, ગુજરાતની જનતા મૂર્ખ તો છે નહીં. તમે ગુજરાતની જનતાએ આટલી બધી તમને 156ની વિધાનસભામાં બહુમતી આપી દીધી, તેમ છતાં ગુજરાતની જનતાના સમસ્યા એના એ જ હોય, મોંઘવારી એની એ જ જગ્યા ઉપર, બેરોજગારી એની એ જ જગ્યા ઉપર. તમે જો કે ભ્રષ્ટાચાર, ડ્રગ્સના કેસ પકડાતા હોય, દારૂની રેલમછેલ થતી હોય ગુજરાતમાં, તો જનતા મૂર્ખ તો છે નહીં. એમને પોતાની જ પાર્ટીનું એનાલિસિસ એવું કહેતું હોય કે 26 26 સીટ જીતવી મુશ્કેલ છે, 5 લાખની લીડ તો બહુ દૂરની વાત છે, તો ઉમેદવારો બદલશે, ઓફકોર્સ બદલશે, કેમ નહીં બદલે?
એટલે એવું લાગે છે તુષાર ચૌધરીથી ઉમેદવારોને હારનો ક્યાંક ને ક્યાંક ડર હોય જે પ્રમાણે.
બિલકુલ બેન, આ એક બેન મેં તમને કીધું એમ આ એક જગ્યા નથી. તુષારભાઈ ચૌધરી મજબૂત ઉમેદવાર, અમિતભાઈ ચાવડા અમારા વિરોધ પક્ષના નેતા મજબૂત ઉમેદવાર, ગેનીબેન અમારા મજબૂત ઉમેદવાર. તમામ જગ્યા ઉપર જુઓ કે અમારા, હું 12 થી 13ની સીટની આશા વ્યક્ત કરું છું કે આગામી સમયમાં આપણે આ રીતે ચર્ચા કરતા હોઈશું કે ભારતીય જનતા પાર્ટીએ 12 થી 13 26માંથી પોતાના લોકસભાના ઉમેદવારો બદલ્યા, કારણ કે લોકોના કાર્યો આ લોકોએ કર્યા જ નથી. જે ઉમેદવારોને ટિકિટ આપવામાં આવી છે માત્ર ને માત્ર મોંઘીદાટ ગાડીઓમાં ફર્યા છે, માત્ર.
બિલકુલ, તે નિશાંતભાઈ, આપ અમારી સાથે જોડાયા તે બદલ આપનો આભાર. તો.